નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસ વાર બુધવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ ત્રણ હજાર રૂપિયાથી ઊંચો ભાવ ત્રણ હજાર છસો પિસ્તાલીસ રૂપિયા રહેલો હતો. સિંગદાણા સોળસો ચાલીસ રૂપિયાથી લઈને સત્તરસો પચાસ રૂપિયા, જીરું ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને ચાર હજાર નવસો રૂપિયા, રાયડો આઠસો નેવું રૂપિયાથી લઈને નવસો ચાલીસ રૂપિયા. એરડાની વાત કરીએ તો એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને અગિયારસો ચાલીસ રૂપિયા, સુવા એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેરસો એક રૂપિયો, મેથી એક હજાર વીસ રૂપિયાથી લઈને તેરસો એંસી રૂપિયા, અડદ ચૌદસો પચાસ રૂપિયાથી લઈને ઓગણીસો સિત્તેર રૂપિયા, મગ ચૌદસો એંસી રૂપિયાથી લઈને અઢારસો ત્રેપન રૂપિયા, ઈસબગુલ બે હજાર રૂપિયાથી લઈને બે હજાર સાતસો રૂપિયા, તુવેર ચૌદસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને બે હજાર પંચોતેર રૂપિયા, ધાણા તેરસો સાઠ રૂપિયાથી લઈને અઢારસો અગિયાર રૂપિયા, અજમો બે હજાર પાંચસો રૂપિયાથી લઈને બે હજાર પાંચસો રૂપિયા, સોયાબીન આઠસો બાસઠ રૂપિયાથી લઈને આઠસો બાણું રૂપિયા, જુવાર આઠસો પાસઠ રૂપિયાથી લઈને નવસો બાર રૂપિયા, લસણ બારસો રૂપિયાથી લઈને બે હજાર સાતસો દસ રૂપિયા, વરિયાળી એક હજાર વીસ રૂપિયાથી લઈને સોળસો પચાસ રૂપિયા, સૂકા મરચાં બારસો રૂપિયાથી લઈને ત્રણ હજાર પાંચસો રૂપિયા, તલકાળા બે હજાર નવસો ઓગણત્રીસ રૂપિયાથી લઈને ત્રણ હજાર ત્રણસો પચાસ રૂપિયા, તલ સફેદ બે હજાર ચારસો રૂપિયાથી લઈને બે હજાર સાતસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને પાંચસો અઠ્યોતેર રૂપિયા, ઘઉં લોકવાન ચારસો સિત્તેર રૂપિયાથી લઈને પાંચસો તેત્રીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો વીસ રૂપિયાથી લઈને બારસો બેતાલીસ રૂપિયા, મગફળી અગિયારસો ચાલીસ રૂપિયાથી લઈને તેરસો બાસઠ રૂપિયા, કપાસ તેરસો રૂપિયાથી લઈને સોળસો ચાર રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.